નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને આજે જીરુના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી તમને મળી શકે. તો વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો રાજકોટમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજારને એકાવન રૂપિયા બોલાયા. વિરમગામમાં ત્રણ હજાર છસો સિત્તેરથી ત્રણ હજાર છસો ને સિત્તેર, ધ્રોલમાં ત્રણ હજાર પિસ્તાલીસથી ત્રણ હજાર આઠસો ને પિસ્તાલીસ, હળવદમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર પાસઠ, રાપરમાં ત્રણ હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર ત્રણસો ને એકાવન, ધાંગધ્રામાં ત્રણ હજાર ચારસો પંચાવનથી ત્રણ હજાર નવસો, મોરબીમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો, પોરબંદરમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો ને પંચોતેર, સમીમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પચાસ, બોટાદમાં ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને પંચ્યાસી, અમરેલીમાં ત્રણ હજાર છસો પચીસથી ત્રણ હજાર આઠસો, ખાંભામાં ત્રણ હજાર સાતસો વીસથી ત્રણ હજાર સાતસો ને વીસ, જેતપુરમાં ત્રણ હજારથી ચાર હજાર ને એકસો, ડીસામાં ત્રણ હજાર છસો પચીસથી ત્રણ હજાર નવસો, વાંકાનેરમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને સાઠ, પાટડીમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો ને પાંત્રીસ, જસદણમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને પચીસ, બાબરામાં ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર ને સિત્તેર, દિયોદરમાં ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર સાતસો ને એક, બહુચરાજીમાં બે હજાર નવસો અગિયારથી ત્રણ હજાર છસો, જૂનાગઢમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો ને પંદર, જામનગરમાં બે હજાર છસોથી ત્રણ હજાર નવસો ને ચાલીસ, ભચાઉમાં ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો ને પચાસ, પાંથાવાડામાં ચાર હજારથી ચાર હજાર, ધાનેરામાં ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર, કડીમાં બે હજાર સાતસો પચાસથી બે હજાર આઠસો ને એક, થરામાં ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર સાતસો ને એંસી, ગોંડલમાં ત્રણ હજારથી ચાર હજાર એકસો ને એકસઠ, હારીજમાં ત્રણ હજાર છસો એકવીસથી ચાર હજાર એકસો, ભાભરમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ને પંચોતેર, નેનાવામાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને સાઠ, પાટણમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો, થરાદમાં ત્રણ હજારથી ચાર હજાર ને એકાવન, અંજારમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર અને ઊંઝામાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો ને પચાસ આજે જીરુના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. આવા જ દરરોજના તાજા જીરુના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો.